નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બાર તાલુકાઓમાં વરસાદ પડ્યો હતો. અસહ્ય ગરમી વચ્ચે રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે. સૌરાષ્ટ્રમાં વરસાદ વરસ્યા બાદ ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડ્યો છે. સાવરકુંડલામાં ગ્રામ્ય વિસ્તારમાં નાળ, ઠવી, વીરડી અને વંડામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ઉપરવાસના ગામડાઓમાં વરસાદના કારણે શેત્રુંજી નદીમાં પૂર આવ્યું છે. તો મિત્રો, વાતાવરણની અંદર પલટો થવાની સાથે સાથે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત વીજળી પડવાની પણ ઘટનાઓ સામે આવી રહી છે. લીંબડીના જાંબુઆ ગામે વીજળી પડવાથી પચીસ વર્ષીય યુવકનું મોત થયું છે. અને મિત્રો, ખાસ વાત તો એ છે કે જ્યારે વીજળી પડી ત્યારે આ યુવક બાઇક ચલાવી રહ્યો હતો અને યુવકની ઉંમર પચીસ વર્ષ અને યુવકનું નામ યુસુફભાઈ હતું અને વીજળી પડવાના કારણે તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, ત્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. તો મિત્રો, આ રીતે વીજળી પડવાથી યુસુફભાઈ નામના પચીસ વર્ષીય યુવકનું મોત થયું છે. તો મિત્રો, આ સમગ્ર ઘટના અંગે તમારું શું મંતવ્ય છે તેમણે જણાવી શકો છો. આ ઉપરાંત આવી ગુજરાતની દરેક માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો મિત્રો, ફરી મળીશું તદ્દન નવા જ વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.